હવે એવું છે કે સમિતિ આવે છે માથાકુટ કરો કણે ગણે એનો કામ કાઢીને આપો વેગા થતા જાય કદાચ પૈસા લેવાય નહીં ઉપાય આપણા થી કશું હોય નહી કેવાનો મતલબ એક વર્ષની અંદર આદિવાસી યુવા સમિતિ અને સમિતિ કામ કરતા છોકરાઓ એ ગોગમ્બા એક છત ફોડી છે કે આવયા હા વાડા છે જાત છે આવયા નમતું મેલે અને એક વર્ષની અંદર ગોગમ્બા તાલુકાના આદિવાસીઓને આદિવાસીઓ સ્વાભિમાન થી જીવતા શીખવાડ્યું છે એક સમય હતો આપણને રાઠવી નાયકડું ડામર્યું કરીને બોલાવતા હતા કેટલા અધિકારીઓ હતા કેટલી કચેરીઓ હતી અહીંયા આપણે આપણા ન્યાય માટે બી જતા હતા ને સાહેબ ત્યારે હું લેવાયેલો છે ચાલ જા તને કોએ બોલાવ્યો એમ કરીને આપણને કહેતા હતા પણ એક વર્ષમાં આ બધું બંધ થયું છે એ બંધ કરવા વાળી અને લોકોને આત્મસન્માનથી સ્વાભિમાનથી ટૂંકમાં રાઠવી ભાષામાં કહું કે આદિવાસી ભાષામાં કહું તો ઇજ્જત થી જીવતા શીખવાડ્યું હોય ગોગંબા તાલુકામાં કોઈને આદિવાસી સમાજને તો એ આદિવાસી યુવા સમિતિ છે અને એ આદિવાસી યુવા સમિતિમાં મારી જેવા મારથી નાના ઘણા એવા છોકરાઓ કામ કરી રહ્યા છે જે લોકો સમાજ માટે અડધી રાતે અને અમારા પ્રમુખ મહેન્દ્ર સાહેબ જે પહેલા બોલી ગયા એ મહેન્દ્ર સાહેબનો મારે વ્યક્તિગત અનુભવ છે બે થી ત્રણ વાર તો છે ને એમને ખાતી થાળી મેકીને સમજ માટે દોડેલા છે એવા હજારો કાર્યકર્તાઓ માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય પણ કહેવાય છે આ દુનિયાખી મતલબી છે જ્યાં જોવે ત્યાં પૈસા જોઈએ આજે પૈસાનું પ્રમાણ એટલું બધું અને એની ઇજ્જત એટલી બધી વધી ગઈ છે કે પૈસા ના હોય તો આપણી ઇજ્જત એક પૈસાની પણ રહેતી નથી આપણને ઘરના બીજજ ના આપે આદિવાસી યુવા સમિતિએ પણ કામ કરવા માટે ક્યાંક ને ક્યાંક પૈસાઓની જરૂર પડેલી છે પણ આદિવાસી યુવા સમિતિમાં કામ કરતા છોકરાઓ જોડે ઇન્કમ ફિક્સ નથી હોતી અને ઘરની જવાબદારી અને કેટલી વાતો એમને એવી હોય કે તેઓ ઘરે પણ ના કહી શકતા એટલે પોતે મેનેજ કરવાનું હોય એટલે પૈસા બાબતે પણ જ્યારે આપણને અગવડ પડી જાય અને પૈસાની કઈક જરૂર પડી જાય સમિતિને તો તમે બધા જ ઓળખો છો એવા ગોગંબા તાલુકામાં એકમાત્ર માત્ર મર્દ ડોક્ટર જયરામ રાઠવા જે દિવસ અને રાત આદિવાસી યુવા સમિતિ જોડે ઉભા છે ડોક્ટર જયરામ માટે તાલીઓ ફરી એકવાર થઈ જાય અને પેલું કહેવાય એમ આપણા સમાજમાં ખબર હશે પુરુષ ગમે એટલો હારો હોય ભાષ ગમે એટલો હારો હોય પણ જો બાયડી બગડેલી નીકળે કાઠું નહીં લગાડતા હોય હાસલી વાત કરવા માંડી જો બાયડી નહીં જવા દે પેલાથી દવાઈ નહીં એટલે ડોક્ટર જયરામ દે વારલો માય હોય પણ એમને કોઈ દિવસ આદિવાસી યુવા સમિતિમાં રોજ તો કર્યા વગર એમની મરજી મુતાબિક અને સમિતિને જરૂર પડે ત્યારે જ્યારે પણ હાથ લંબાયો ત્યારે ડોક્ટર જયરામે મદદ કરી છે પણ કોઈ દિવસ આપડા રોહિણી બેન એમના ઘરવાળી મે મારી બેન માનું છું એવી રોહિણી બેન માટે પણ એકવાર તાળીઓ થઈ જાય આજે આપણો તહેવાર છે ને આપણે બધા અહીંયા ગાડી ભેગા થયા છે